આવા એ કાઠિયાવાડી બાપા અમેરિકાની બજારમાં નીકળ્યા. આપણી એક કહેવત હતી કે દેશ બદલે પણ વેશ ન બદલે. એટલે એ અમેરિકાની બજારમાં નીકળ્યા ને પૂરો પૂરો મૂછુના આંકડિયા ચડાવીને. અમેરિકામાં કોઈ મૂછું ન રાખે, એટલે અમેરિકાનો માણસ જોઈ ગયો, ઇંગ્લિશમાં બોલ્યો, "What is this? આ શું છે?" તો કાઠિયાવાડી બાપા કે, "This is આબરૂ. આ અમારી આબરૂ છે. Indian one piece 1000 rupees. ઇન્ડિયામાં મૂછના એક વાળ ઉપર 1000 રૂપિયા મળે. ઓલો એની વાતમાં હું રંગાઈ ગયો, 1000 રૂપિયા આપ્યા. એ કે, "One piece give me, એક મને આપ." તો કાઠિયાવાડી બાપાએ 1000 રૂપિયા લઈને ખિસ્સામાં નાખી દીધા ને પાઘડી ઊંચી કરીને માથામાંથી વાળ દીધો. ઓલો કે, "What is this?" તો કાઠિયાવાડી બાપા કે, "This is my showroom, this is my godown." ત્યાંથી $1000 લઈને વયો આવ્યો.